Hello Dosto, Jay Mataji, જય શ્રી કૃષ્ણ. ચમસો બધા મજામાં? તો દોસ્તો, આવતીકાલે, આજે છે 15 નવેમ્બર 2024 અને આવતીકાલે છે મારો જન્મદિવસ. તો ફેમિલી ટૂર નાની ગોઠવી છે, અમે જઈએ છીએ ફરવા માટે અમારા ટેણીઓને બધા. તો બહુ આગળ નથી જતા અત્યારે, તો જઈએ છીએ અંબાજી. અહીંથી 120 કિલોમીટર જેવું થાય છે. તો બને રહો અમારા બ્લોગમાં. અને વિડીયો જોવો છો પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા નથી, તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, લાઇક શેર પણ કરી દેજો. જય માતાજી, મળીએ આગળ બ્લોગમાં, બને રહો. તો ખાલી 25 કિલોમીટર એટલે મહેસાણા આવ્યા છે. મહેસાણા આવીને લોકોને ઠંડુ ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો જોઈ લો. તો ઠંડુ બંડુ ખાઈને નીકળીએ વિસનગર અને પછી અંબાજી. તો ભાઈ, અત્યારે અંબાજી જતા નવાવાસ પહોંચે છીએ અને બહુ ધૂળ ઉડે છે, રસ્તો એકદમ ખરાબ છે અત્યારે, બને છે એટલે રસ્તો ખરાબ છે અને બહુ ધૂળ ઉડે છે. તો ધૂળ ધોવાણીને ધક્કા પાણી થઈ ગયા છે. અહીંયા અમારા છોટું અને વાળ ને વાળ બધું વિખરાઈ ગયું છે, માટી માટી થઈ ગયા છે. અમારા મેડમ ત્યાં ઊભા છે બાઇક જોડે, એ બી દૂર દૂર થઈ ગયા છે. અને પાછળનો નજારો.
માઉન્ટેન્સ. હવે ઓલમોસ્ટ 30 કિલોમીટર બાકી છે, તો અંબાજી પહોંચીને મળીએ. ટાટા.
શાંતિ રાખ.
તો ભાઈ ઓલમોસ્ટ 10 એક કિલોમીટર બાકી છે અને ફરીથી પાછા ચા અને નાસ્તો કરવા,
છોડું તો નહીં, તો કેટલી વખત
ચા નાસ્તો કરવા માટે ઊભા રહ્યા છીએ. 10 કિલોમીટર બાકી છે.
તું તોડી નહીં વખત તોડીને ખાંગા.
હવે પૈસો વેરાઈ ગયો, કારણ કે રસ્તો થોડો ખરાબ છે વચ્ચે અને બહુ માટી ઉડે. મોઢું બોઢું ધોયું હવે તો.
એકલો એકલો બધો ભોળા નહીં ખબર પડી. હા, પાલ છોકરું વચ્ચે આવ્યું હો. ઉતારી.
ચલો ગામમાં આવી ગયો.
શું હતો ને, બીક લાગે એવું હતું ગાડી તો પેલા જેવું હતો, બીક લાગે એવું હતું. હા, આવા બધા હોય ને બધા ચોસ મોરો.
આ ખરો વ્યૂ ને પેલી બાજુ.
આપણે આર્ય હોટલ ખાતું બાબા રામદેવ.
તો ભાઈ અત્યારે ધર્મશાળામાં રોકાઈ ગયા છીએ, પાટીદાર ધર્મશાળા મંદિરના એક્ઝેક્ટ સામે છે. મંદિરના જે મેન રસ્તો છે, મંદિરનો પ્રવેશદ્વાર, તેની સામેની સાઈડ રસ્તો પડે છે, ત્યાં પાટીદાર ધર્મશાળા છે. સારી એવી સુવિધા છે, ડબલ બેડ છે અને એટેચ સંડાસ બાથરૂમ ઓલી બાજુ છે. બધું સારું છે, ચાલે એવું. અને લોકો તૈયાર થઈ ગયા છે દર્શન કરવા માટે, અત્યારે જઈએ છીએ, તો મળીએ તમને આગળ. મેડમ તૈયાર થઈ ગયા છે દર્શન કરવા જવા માટે, છોટું બી તૈયાર, હરપાલસિંહ. અને ધર્મશાળાની બહારનો વ્યૂ જોઈ શકો છો તમે. અંબાજી સુંદર એવું વ્યૂ આવે છે. તો દર્શન કરીને મળીએ, કારણ કે અંદર વિડીયો અને ફોટો એલાઉડ નથી. જય અંબે.
હા.